નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું એવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી પહોંચાડતો રહીશ અને તમને માહિતીથી વાકેફ કરતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણી શરૂઆત કરીએ. તો મિત્રો, તમે અહીં સ્ક્રીન પર જોઈ શકો છો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે જ્ઞાન સહાયક પ્રાથમિકમાં જે કાર્યરત ઉમેદવારો છે એમને જે કેઝ્યુઅલ જે સીએલની વાત કરીએ એને લઈને કેટલાક પ્રશ્નો છે, તેમજ જે આકસ્મિક રજાઓ મળતી છે એમાં એને પણ લઈને આપણે ઘણા પ્રશ્નો છે, બરાબર ને? તો પહેલા પ્રશ્નની જો વાત કરીએ આપણે તો એમાં પહેલો પ્રશ્ન એમ કહેવા માંગે છે કે શું જ્ઞાન સહાયક પ્રાથમિકમાં સીએલને લઈ કોઈ ઓફિશિયલ પરિપત્ર જાહેર થયું છે? તો જુઓ મિત્રો, હજી સુધી જ્ઞાન સહાયક પ્રાથમિકના જે ઉમેદવારો છે એમના માટે જે સીએલ છે એના માટે કોઈ પણ પ્રકારનું જે છે ઓફિશિયલ પરિપત્ર હજુ નથી થયો, બરાબર ને? તેનો જવાબ છે ના, હજી સુધી કોઈ પણ ઓફિશિયલ પરિપત્ર નથી થયું. જેવી રીતે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના ઉમેદવારો માટે ઓફિશિયલ પરિપત્ર થયો છે, એમ આ પ્રાથમિકના જ્ઞાન સહાયકો માટે કોઈ પણ પરિપત્ર હજુ સુધી જાહેર નથી કરવામાં આવ્યો, બરાબર ને? હવે વાત કરીએ બીજા પ્રશ્નોની. તો બીજો પ્રશ્ન એવું છે કે શું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં થયેલ પરિપત્રના આધારે સીએલ લઈ શકાય છે? તો જો મિત્રો, ઘણા ઉમેદવારોને આ પ્રશ્ન છે, બરાબર ને, કે શું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે રજાને લઈને, આકસ્મિક રજાઓને લઈને, તેમજ જે મહિલાઓ છે એમને પ્રસૂતિની રજા એક વર્ષ બાદ મળવાની છે એને લઈને, કે શું અમે આ પરિપત્રનો ઉપયોગ કરી શકીએ છીએ? તો મિત્રો જુઓ, એનો જે પ્રશ્ન જે છે આનો જે જવાબ છે હું આગળ તમને આપું છું, બરાબર ને? એ જ રીતે આજે એક ત્રીજો પ્રશ્ન છે એનો જવાબ આપણે મેળવવાના પ્રયત્ન કરીશું આમાં, કે તો હવે તમે જે પ્રાથમિકના જે ઉમેદવારો છે એ સીએલ તેમજ અન્ય આકસ્મિક રજાઓનો લાભ લેવા માટે શું કરી શકે છે, બરાબર ને? આ જે બે પ્રશ્નો છે એને આપણે આગળ હવે વિગતવાર ચર્ચા કરવાના છે, બરાબર ને? તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે શું માધ્યમિકમાં જે અને ઉચ્ચતર માધ્યમિકમાં જે પરિપત્ર થયો છે એમાં જે સીએલ મળતી છે તો એ પ્રાથમિકના અંદરના ઉમેદવારને મળી શકે છે? તો જુઓ મિત્રો, અહીં આપણે વાત કરીએ કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે જે સીએલ અને જે આકસ્મિક રજાનો પરિપત્ર જે હતો એ 6/1/2024ના રોજ હતો બહાર પાડી દેવામાં આવ્યો હતો અને એની અંદર જે આ પરિપત્ર છે સમગ્ર જિલ્લા શિક્ષણાધિકારી શ્રી કચેરીને છે તો આ ટ્રાન્સફર કરી દેવામાં આવ્યું હતું. અને એની અંદર વિષયની વાત કરીએ તો વિષય સાફ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જ્ઞાન સહાયકોને મળવાપાત્ર રજાઓ બાબત. અને એની અંદર જે તમે જોઈ શકો છો હાઇલાઇટ કરેલા જે શબ્દો છે એમાં રાજ્યની સરકારી, બિનસરકારી, અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક. જુઓ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નિમણૂક પામેલા જ્ઞાન સહાયકોને મળવાપાત્ર રજાઓ. તો એમાં જો મિત્રો જે છે એ મળવાપાત્ર રજાઓ જે હતી એની અંદર તમે નીચે જોઈ શકો છો બોલ્ડ અક્ષરમાં જે લખેલું છે એમાં સાફ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે 11 માસના કરાર આધારિત ફરજ બજાવતા કર્મચારીઓને આપવામાં આવેલ પરચુરણ રજા, જેમાં જ્ઞાન સહાયકના કિસ્સામાં 11 પરચુરણ રજા ઉપરાંત અન્ય આકસ્મિક રજાઓના સંજોગો માટે 11 ખાસ રજા અને મહિલા કર્મચારીઓને એક વર્ષ બાદના સમયગાળા બાદ છે તો મહત્તમ 90 દિવસની માતૃત્વ રજાનો લાભ મળવાપાત્ર થાય તેમ અભિપ્રાય આપેલ છે. તો જો મિત્રો, આ પરિપત્ર જ્યારે બહાર પાડવામાં આવ્યો હતો તો ઘણા ઉમેદવારોમાં એક સૌથી મોટો પ્રશ્ન હતો કે આ માત્ર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જ લાગુ પડે છે કે પછી પ્રાથમિકને પણ લાગુ પડે છે? તો જો મિત્રો, આ પરિપત્રનો ઉપયોગ કરીને ઘણા જ્ઞાન સહાયકો જે છે, માનો કે અલગ અલગ જિલ્લાઓની અંદર કાર્યરત જ્ઞાન સહાયકો છે, તેમાં ત્યાં શાળાના જે પ્રિન્સિપલ સાહેબ છે, બરાબર, જે પ્રિન્સિપાલ સાહેબ છે એ પ્રિન્સિપલ સાહેબ શ્રી દ્વારા જે છે આ પરિપત્રનો ઉપયોગ કરીને એમને મહિનાની અંદર એક સીએલ આપી દેવામાં આવી છે, બરાબર ને, આપી દેવામાં આવી છે. એવા આપણે ઘણા બધા કિસ્સા મેં જોયા છે અને મારા જે મિત્રો છે એમના તરફથી મને માહિતી મળે છે. પરંતુ અમુક શાળાના આચાર્યશ્રીઓ તરફથી એવું સાફ કહી દેવામાં આવ્યું છે કે આ જે પરિપત્ર છે માત્ર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકને જ લાગુ પડે છે, પ્રાથમિકને કોઈ પણ સહયોગમાં છે તો લાગુ નથી પડતો, બરાબર ને. તો એવા કિસ્સામાં હવે તમે શું કરી શકો છો, બરાબર ને, એનું પણ હવે હાલ આપણે જોવાના છે. અને આ જે પરિપત્ર છે એ પરિપત્રને લઈને કયા કયા જિલ્લાની અંદર છે તો ખાસ કરીને રજાઓ આપવામાં આવી છે એનું એક ઉદાહરણ પણ આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો જુઓ મિત્રો, અહીં <clears throat> સામે તમે જોઈ શકો છો આ એક પરિપત્ર છે, એ જિલ્લો છે જામનગર, બરાબર. જામનગર જિલ્લાની અંદર શું કરવામાં આવે છે મિત્રો, આ જે જ્ઞાન સહાયકોનો પગાર છે, પગાર કરવાની બાબત એક સ્પષ્ટતા કરી દેવામાં આવી છે. એની અંદર એક મુદ્દો છે એના પર હું તમારો ધ્યાન કેન્દ્રિત કરીશ મિત્રો. તો જો આ 5 નંબરનો મુદ્દો છે એની અંદર શું કહેવામાં આવ્યું છે, આ જે પરિપત્ર છે પગાર બાબતનો છે, બરાબર, એ પ્રાથમિક માટે પણ લાગુ પડે છે તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક દરેક વિભાગ માટે છે તો લાગુ પડે છે, બરાબર. ખાસ કરીને જામનગર જિલ્લાની અંદરની વાત છે આ. એમાં એવું પાંચમા મુદ્દામાં સાફ ઉલ્લેખ કરી દેવામાં આવે છે કે માસ દરમિયાન એક રજા મળવા પાત્ર રહેશે, જે મુજબ માસ દરમિયાન કુલ રજાના દિવસ 2 હોય તો એક રજા કપાત કરવાના પાત્ર છે, બરાબર. એટલે કે એક સીએલ છે તો અહીં આપી દેવામાં આવી છે જામનગર જિલ્લાની અંદર દરેક વિભાગમાં, બરાબર, પ્રાથમિક હોય પછી માધ્યમિક હોય કે કોઈ પણ વિભાગ હોય, બરાબર, એની અંદર છે તો આ જામનગર જિલ્લાની અંદર છે તો એક સીએલ છે તો મળવાપાત્ર થઈ ગઈ છે પ્રાથમિકના ઉમેદવારોને, બરાબર ને, પ્રાથમિકમાં જે જ્ઞાન સહાયકો જોડાય છે એમના માટે. હવે મિત્રો, હવે પ્રશ્ન આપણો એ રહ્યો કે શું હવે તમે આ જે પરિપત્ર છે એનો ઉપયોગ તો નથી કરી શકતા, બરાબર ને, અને તમને છે તો જે શાળાના પ્રિન્સિપલ સાહેબ જે છે આ પરિપત્રના ઉપયોગથી તમને રજા નથી આપી રહ્યા, તો હવે તમારે શું કરવાનું રહેશે? તો જો મિત્રો, હાલમાં જ શું થઈ રહ્યું છે, હાલમાં ઘણા જિલ્લાઓની અંદર જે કાર્યરત જ્ઞાન સહાયકો છે એમના દ્વારા શું કરવામાં આવ્યું છે મિત્રો, એક અરજીનો ફોર્મેટ બનાવવામાં આવ્યો છે, બરાબર ને. ઘણા બધા જિલ્લાઓની અંદર આ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે એ લોકો દ્વારા કે એમાં એમને એક વિષય તરીકે શું લીધું છે કે જ્ઞાન સહાયક શિક્ષકને છે તો કેઝ્યુઅલ પરચુરણ રજા આપવા બાબતે, બરાબર ને, એક અરજીનો ફોર્મેટ બનાવવામાં આવ્યો છે, એ તમારા સ્ક્રીન પર સામે છે, તમે જોઈ શકો છો. એ ફોર્મેટની અંદર તમારે ખાસ ઉલ્લેખ શું કરવાનો રહેશે મિત્રો, કે તમે જે XYZ કોઈ પણ તાલુકાની અંદર કાર્યરત જ્ઞાન સહાયકો છો તો એની અંદર જેટલા બી ઉમેદવારો છે એમના દ્વારા શું કરવાનું રહેશે, અરજીનો ફોર્મેટ બનાવવાનો રહેશે, જ્યાં તમારે છે તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર જે જ્ઞાન સહાયકોના 11 પરચુરણ રજા તેમજ જે ખાસ 11 રજાઓ છે અને મહિલા માટે જે છે પ્રસૂતિની રજાઓ છે 1 વર્ષ બાદ એ મળવાપાત્ર લાભ મળે છે, એનો ઉલ્લેખ તમારે પ્રાથમિકના જે અરજી છે એમાં કરવાનો રહેશે. અને આ અરજી તમારે જે છે તમારે જે તાલુકાની અંદર બીઆરસી ભવન છે એ બીઆરસી ભવનની અંદર તમારે છે તો સમગ્ર જ્ઞાન સહાયકના જે ઉમેદવારો છે એમના શિક્ષકોના હસ્તાક્ષર દ્વારા જે જોડાણ કરવાનું રહેશે કાગળ પર, અને એ કાગળ છે અને આને જે બિડાણ છે એ તમારે બીઆરસી ભવન ખાતે છે તો સબમિટ કરવાની રહેશે. અને મિત્રો, જ્યારે તમે આ જે અરજી છે સબમિટ કરશો ત્યારબાદ તમારે આની પરિણામની રાહ જોવું પડશે, બરાબર. આનું પરિણામ શું આવે છે એ તમારે જોવું પડશે. અને મિત્રો, હું તો આશા રાખું છું કે આ જે પરિપત્ર જે છે, મીન્સ કે આ જે અરજી છે, આ અરજી જો તમે ત્યાં સબમિટ કરશો તો થોડાક જ દિવસોની અંદર તમને એનું રિઝલ્ટ જોવા મળશે, બરાબર ને? એટલે જેટલા પણ જ્ઞાન સહાયકો કોઈ પણ જિલ્લાની અંદર કાર્યરત હોય અને અલગ તમારે જે અલગ અલગ તાલુકા હોય તો દરેક તાલુકાની અંદર જ્ઞાન સહાયકો દ્વારા આવો એક ફોર્મેટ તૈયાર કરવાનો રહેશે અને આ ફોર્મેટ તૈયાર કરીને સ્વ હસ્તાક્ષર સહિત તમારે છે તો ત્યાં તમારા બીઆરસી ભવન ખાતે જે છે આ પરિપત્ર અથવા જે અરજી છે તમારે ત્યાં આપવાની રહેશે, જેથી તમને ટૂંક જ સમયની અંદર તમારો જે સવાલો છે એનો જવાબ મળવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આ હતો સમગ્ર વિડીયો જ્ઞાન સહાયક પ્રાથમિકની અંદર સીએલ કેવી રીતે તમે મેળવી શકો છો એને લઈને. તો મિત્રો, આશા રાખું છું વિડીયોની અંદર આપેલી માહિતી તમને યોગ્ય લાગી હશે. તો તમારા જેટલા પણ જ્ઞાન સહાયકો છે પ્રાથમિક અને માધ્યમિકની અંદર જે કાર્યરત છે એમના સુધી આ વિડીયો પહોંચાડજો, આ માહિતી પહોંચાડજો, જેથી તમે <clears throat> તેઓ પણ છે તો જાગૃત થાય અને આ પરિપત્ર અથવા જે માહિતી છે એનો ઉપયોગ કરીને તેઓ છે તો એમને જે મળવાપાત્ર રજાઓ છે એનો લાભ લઈ શકે છે. તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરજો. Thank you મિત્રો, આભાર.